બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી બિનઅધિકૃત રેતી રાત દિવસ ડમ્પરો દ્વારા ભરાઈ રહી છે અને કાંકરેજ તાલુકામાં અમુક જગ્યાએ તો લીઝનો પરવાનો પણ આપેલ નથી અને લાખો ટન રેત ઉપડી ગઈ છે, તો પણ ભ્રષ્ટ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. એક જાગૃત નાગરિક દ્વારા લેખિત પણ રજૂઆત કરવામાં આવી છે, તો પણ અધિકારીઓના મગનુના મરી પાડતા નથી. અનેક જગ્યાએ તો ખોદકામ કરવામાં આવી રહ્યું છે, ત્યાં એક બાજુ પાટણ જિલ્લાની હદ લાગે છે અને એક બાજુ બનાસકાંઠા જિલ્લાની હદ લાગે છે. કોઈ વાર બનાસકાંઠાનો અધિકારી ચેક કરવા આવે ત્યારે તેમના મશીનો પાટણની હદમાં મૂકી દેવામાં આવે છે અને પાટણ જિલ્લાનો અધિકારી ચેક કરવા આવે ત્યારે મશીન બનાસકાંઠાની હદમાં મૂકી દેવામાં આવે છે. અધિકારીઓ જાણતો હોવા છતાં કેમ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી? કેમ કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં તપાસ કરવામાં આવતી નથી? કોઈપણ લીઝનો પરવાનો મેળવેલ નથી, ત્યાં લાખો ટન રેત ઉપડી ગઈ છે અને મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. લોકમુખે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અધિકારીઓ આવે છે અને ભીનું સંકેલી જતા રહે છે. પાટણ અને બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારીની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે. રોજની હજારો ગાડીઓ ભરાઈ રહી છે. હાઈવે ઉપર ગાડીઓ પકડવામાં આવે છે અને ગાડી પકડી રેતી ક્યાંથી ભરી તે તપાસ કેમ કરવામાં આવી નથી? ગાડી પકડાયા પછી ગાડી કઈ જગ્યાએથી ભરવામાં આવી છે ત્યાં સ્થળ ઉપર જઈ ચેક કરવાની જરૂર છે કે નદીમાં કેટલા રેત ઉપડી ગયો છે અને કેટલા મોટા ખાડા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, સિહોઈ, કાંકરેજ.